શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રામજી દર્ભ પથારી ઉપર સૂતા ત્યારે ભરતજી ભોંય ઉપર સૂએ છે. રઘુનાથજીએ ચિત્રકૂટનો ત્યાગ કરવાનો નિશ્ચય કર્યો. અત્રિ ઋષિના આશ્રમમાં રઘુનાથજી પધાર્યા. અનસૂયાએ સીતાજીના પુષ્કળ વખાણ કર્યા છે. અત્રિ ઋષિને ત્યાંથી સુતીક્ષ્ણના આશ્રમમાં ગયા. આ પ્રસંગ દિવ્ય છે. આ સુતીક્ષ્ણ અગસ્ત્ય ઋષિના શિષ્ય હતા. વિદ્યાભ્યાસ પૂરો થયા પછી સુતીક્ષ્ણે ગુરુજીને કહ્યું, ગુરુદેવ, આપ કાંઈક ગુરુદક્ષિણા માંગો. અગસ્ત્ય ઋષિએ કહ્યું, તારું કલ્યાણ થાય. મેં કાંઈ લેવાની આશાથી વિદ્યાદાન કર્યું નથી. તારાથી બની શકે તો રામજીના દર્શન મને કરાવજે. સુતીક્ષ્ણે આજે રામજીના દર્શન કર્યા. પછી રામજીને કહે, આગળનો રસ્તો હું આપને બતાવીશ. રામજીએ લક્ષ્મણજીને કહ્યું, આ રસ્તો બતાવવા આવતા નથી, પોતાની ગુરુદક્ષિણા આપવા આવે છે. સુતીક્ષ્ણ રામજીને અગસ્ત્યના આશ્રમમાં લઈ જાય છે. સુતીક્ષ્ણ ઋષિને કહે છે, ગુરુજી, આપને સાષ્ટાંગ પ્રણામ કરું છું. આજે તમને રામજીના દર્શન કરાવવા આવ્યો છું. અગસ્ત્ય ઋષિ દોડતા દોડતા આવ્યા અને રામચંદ્રજીના દર્શન કરી કૃતાર્થ થયા. તે પછી ગોદાવરીના કિનારે પંચવટીમાં મુકામ કર્યો. ત્યાં ગોદાવરીના કિનારે આશ્રમ બનાવ્યો. પંચવટી એટલે પાંચ પ્રાણ. પાંચ પ્રાણ પરમાત્મામાં બિરાજે છે. સંસાર અરણ્યમાં જે ભટકે તેને શૂર્પણખારૂપી વાસના મળે છે. રામજી શૂર્પણખાને આંખ આપતા નથી. શૂર્પણખા એ મોહનું સ્વરૂપ છે. રાવણની એ બહેન છે. બનીઠની રામ પાસે આવે છે. હું કુંવારી છું, તમને જોતા મારું મન માને છે, તેથી લગ્ન કરવા આવી છું. શૂર્પણખા એ કામવાસના છે. રામજી કહે છે, તારી જેમ મારો ભાઈ લક્ષ્મણ કુંવારો છે, તેની પાસે જા. હું તો એક પત્ની વ્રત પાડું છું. શૂર્પણખા ગુસ્સે થઈ, આ સીતાજીને લીધે તું ના પાડે છે. શૂર્પણખાએ પોતાનું મૂળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. વાસના પણ શૂર્પણખાની જેમ પહેલાં સુંદર લાગે છે, પણ પછી પોતાનું પોત પ્રકાશિત કરે છે, જીવને ફસાવે છે. વાસના આરંભમાં કોમળ લાગે છે, પણ પરિણામે ભયંકર છે. વાસનાની પકડમાંથી જલ્દી છૂટી શકાતું નથી. લક્ષ્મણજીએ શૂર્પણખાના નાક કાન કાપી નાખ્યા એટલે તે રાવણ પાસે ગઈ. રાવણે પૂછ્યું, તારી આ દશા કોણે કરી? શૂર્પણખા કહે છે, દશરથના બે બાળકો રામ લક્ષ્મણ પંચવટીમાં રહે છે, તેની સાથે સુંદર સ્ત્રી છે. હું તારા માટે લેવા ગઈ હતી અને મારી આ દશા થઈ. રાવણે શૂર્પણખાને આશ્વાસન આપ્યું, આ તરફ રામજીએ સીતાને કહ્યું, દેવી, હવે લીલા કરવી છે, આપ અગ્નિમાં નિવાસ કરો. રાવણ જે સીતાને હરી ગયો તે તો સીતાજીની છાયા હતી. રાવણ મારીચ સાથે પંચવટી પાસેના વનમાં આવ્યો. મારીચે કનક મૃગનું રૂપ ધારણ કર્યું. સીતાજીએ તે કપટ મૃગને જોયું. તેણે રામજીને કહ્યું, આ અતિ સુંદર છે, તેને મારી તેનું ચામડું લઈ આવો. રામજી મૃગને મારવા ગયા. રામજીએ મારીચને બાણ માર્યું, તે હે લક્ષ્મણ હે લક્ષ્મણ કરતો જમીન ઉપર પડ્યો. આ બાજુ સીતાજીએ હે લક્ષ્મણની બૂમ સાંભળી. સીતાજીના કહેવાથી લક્ષ્મણ રામજીની મદદે ગયા. તે વખતે રાવણે સીતાજીનું હરણ કર્યું. રાવણ સીતાજી પાસે ભિક્ષા માંગવા આવ્યો. સીતાજીને રથમાં બેસાડી તે આકાશ માર્ગે જવા લાગ્યો. જટાયુએ સીતાજીના દુઃખભર્યા વચનો સાંભળ્યા. જટાયુ યુદ્ધ કરવા આવ્યો. રાવણે તેની બે પાંખો કાપી નાખી. યુદ્ધ વખતે જટાયુએ પૂછ્યું, તારું મરણ ક્યાં છે તે બતાવ. રાવણ કહે, પગના અંગૂઠામાં મારું મરણ છે. રાવણ જૂઠું બોલ્યો. જટાયુ જ્યાં રાવણના અંગૂઠાને કાપવા જાય છે ત્યાં રાવણે જટાયુની પાંખ કાપી નાખી. લક્ષ્મણ રામજી પાસે આવ્યા એટલે રામજીએ કહ્યું, સીતાજીનું રક્ષણ કરવા મેં તને આજ્ઞા કરેલી, તું કેમ આવ્યો? લક્ષ્મણ કહે છે, મોટાભાઈ, હું તો આવતો ન હતો, પણ મારી સીતા માતા ન કહેવાથી હું આવવું પડ્યું. લક્ષ્મણને થયું આ રામજીની સેવા કરવી કઠણ છે. રામે કહ્યું, લક્ષ્મણ, આવતા જન્મે હું તમારી સેવા કરીશ. બીજા જન્મમાં લક્ષ્મણ થયા બલરામ. રામ લક્ષ્મણ આશ્રમમાં આવ્યા. જુએ છે તો આશ્રમમાં સીતાજી નથી. રઘુનાથજીએ નાટક કર્યું. એકનાથજીએ સીતા વિયોગ બહુ સુંદર વર્ણવ્યો છે. હે સીતે હે સીતે કહેતા વિલાપ કરવા લાગ્યા. લક્ષ્મણ વારંવાર સમજાવે છે, ધીરજ રાખો, આંખો ઉઘાડો. જય શ્રી કૃષ્ણ.